અકવાડા રોડ નજીક આવેલ બંસરી હોટલ એન્ડ રિસોર્ટને ફાયર સેફ્ટીના અભાવને લઈને સીલ મારવામાં આવ્યું. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના બાદ BHAVNAGAR શહેરમાં આવેલા અકવાડા નજીક Bansari hotel and resort fire સેફ્ટીને ખામીઓને લઈને સીલ મારવામાં આવ્યું હતું. તેમજ જીકે પારેખ હોલ બીયુ સર્ટિફિકેટ ના હોવાથી સીલ મારવામાં આવ્યું હતું.